પોરબંદરના વિવિધ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે સાંઢિયા ગટરનું ખોદકામ કરવામાં આવ્યું છે, ત્યારે ગટરને ઢાંકવાની કામગીરી મેળા પૂર્વે પૂર્ણ કરવા માટે સામાજિક અગ્રણી દ્વારા રજૂઆત કરાઈ છે. porbandar શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદી પાણીના નિકાલ માટે શહેરના એમજી રોડ પર આવેલ સાંઢિયા ગટરનું ખોદકામ કરી તેમને ખુલ્લી કરવામાં આવી છે, ત્યારે ગટર હાલ પણ ખુલ્લી જોવા મળી રહી છે. તેમજ એમજી રોડ ઉપર પણ ગટરનું ખોદકામને લઈ રસ્તો બંધ છે, ત્યારે ગટરને ઢાંકવાની કામગીરી જન્માષ્ટમી લોકમેળા પૂર્વે તાત્કાલિક પૂર્ણ કરવા માટે અગ્રણી જીવનભાઈ જુંગી દ્વારા પાલિકાને રજૂઆત કરાઈ છે.
porbandar નગરપાલિકા દ્વારા અને કલેક્ટર સાહેબની અતિ કામગીરીના કારણે જે સાંધ્યા ગટર ખુલ્લી થઈ છે, તો એના ઘણી જગ્યાએથી કામ બાકી છે અને એમાં ખાસ તો સોનેરી મેડિકલ છે, ત્યાં અત્યારે પણ રસ્તો બંધ છે. એક બાજુ લોકમેળાની તૈયારી થાય છે, જન્માષ્ટમી આવે છે, લોકોને અત્યારે પણ હાલાકી છે અને લોકમેળો થાય એની પહેલાં જો કંઈ પણ નહીં થાય અને ટ્રાફિકના કારણે કોઈ પણ અજુગતો બનાવ બને તો તાત્કાલિક જો જે સોનિકલ મેડિકલ આગળ જે કોઈ સંધ્યા ગટર ખોલી છે અને અન્ય જગ્યાએ જે ખોદકામ કરેલા છે, તાત્કાલિક જે જે રીતે બંધ થતા હોય તે તાત્કાલિક બંધ થાય એવી મારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ માંગણી છે.
પોરબંદરમાં જન્માષ્ટમી લોકમેળા દરમિયાન ભારે ભીડ રહેતી હોય છે, તેમજ વાહનોની ટ્રાફિક પણ વધુ રહેતી હોય છે. તેવામાં ખોદકામને લઈ અકસ્માત ન સર્જાય તે પણ જરૂરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.